નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તારીખ 4/1/2024ના રોજ થરાદ તાલુકાનું ખોડા ગામ છે, ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત અહીંના ગામના, એમની જોડે આપણે એરંડાની ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ. તો આપણે એમની જોડેથી એરંડા વિશેની ધનલક્ષ્મીના કેવા લાગ્યા એ વિશે આપણે એમની જોડેથી માહિતી લઈશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, આપણું શુભ નામ જણાવશો?
હું વાગડા ધીરાભાઈ, ખોડાનો વતની છું. મેં બીજી કંપનીઓના ઘણા ખરા એરંડા વાવું જ છું, આ સાલ વાવું જ છું. એના કરતાં મને ધનલક્ષ્મી સારામાં સારું બિયારણ છે અને સારી એની માળ છે. પેલાની એક માળને એની પેલાની ચાર માળને એની એક માળ જેટલું આપણને ગુણવત્તા મળે છે, સારું છે.
ઓકે ઓકે ખેડૂત મિત્રોએ આપણા ધનલક્ષ્મી કંપનીના 28D31 નંબરની વેરાયટી એમની વાયેલી છે અને તે વેરાયટી વાવીને એ ખુશ છે. અને બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપશો આ વેરાયટી વિશે?
આ વેરાયટી વિશે એવું આપું કે બીજી કંપનીનો તમે વાવો એના કરતાં આ ધનલક્ષ્મી વાવો તો તમને વધારેમાં વધારે ગુણવત્તા અને સારામાં સારો એંડો થશે અને તમને પેદાશ સારી મળશે.
ઓકે, આપણે એમનું આગળ રાયડાનું પણ વાવેતર એમણે કરેલું છે, તો રાયડા વિશે પણ બે શબ્દો બોલો.
રાયડો પણ બહુ સારો છે. હું બીજી કંપનીઓ કરતાં આનો રાયડો સારામાં સારો રાયડો છે એમ. અને બીજી કંપની વાવો છો, ગઈ સાલ વાવ્યો હતો, પણ એના કરતાં મને ધનલક્ષ્મીનો રાયડો સારો લાગ્યો.
ઓકે, નમસ્કાર, આભાર.